પોરબંદરમાં 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચમાં ડાયનામાઇટ ડોલ્ફિન ટીમનો વિજય થયો છે. શ્રી porbandar લોહાણા યુવા શક્તિ દ્વારા 2 દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં 15 ટીમોએ ભાગ લઈ પોતાની બે લીગ મેચ રમી હતી. ત્યારબાદ તેમાંથી આઠ ટીમ વચ્ચે ક્વાર્ટર ફાઇનલ રમાયો હતો. તેમાંથી ચાર ટીમ સેમીફાઇનલમાં પહોંચી હતી અને ત્યારબાદ બે ટીમ ડાયનામાઇટ ડોલ્ફિન અને ચેસિંગ ચિતા વચ્ચે ખૂબ જ રોમાંચક ફાઇનલ મેચ રમાયો હતો. તેમાં ડાયનામાઇટ ડોલ્ફિનના કેપ્ટન સાનિધ્ય મોનાણીએ ધીરજ રાખી છેલ્લા બોલે વિજય પ્રાપ્ત કર્યો હતો. ત્યારે વિજેતા ટીમને લોહાણા યુવા શક્તિ દ્વારા રોકડ પુરસ્કાર રૂપે રૂપિયા 7,777, સર્ટિફિકેટ તેમજ ટ્રોફી તેમજ ઉપવિજેતા ટીમને રોકડ પુરસ્કાર રૂપિયા 3,333, સર્ટિફિકેટ અને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. આ ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર તરીકે પાર્થ બદિયાણી, બેસ્ટ બેટ્સમેન તરીકે હર્ષલ મોનાણી તેમજ મેન ઓફ the series તરીકે મલય તકવાણીને ટ્રોફી, મેડલ તેમજ સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા. આ સમગ્ર આયોજનમાં લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કારિયા, મંત્રી રાજુભાઈ લાખાણી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા, લોહાણા મિત્ર મંડળના પ્રમુખ પરિમલભાઈ ઠકરાર, ગોવિંદભાઈ ઠકરાર, લોહાણા યુવા શક્તિના પ્રમુખ મિલનભાઈ કારિયા અને ઉપપ્રમુખ હિરેનભાઈ સામાણી સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.